પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે તમે આ બધી રસ્તાની જે બિલ્ડિંગો જોતા હશો, મકાનો જોતા હશો, ગૃહસ્થાશ્રમ જોતા હશો, ત્યાં જ તમને ખ્યાલ આવી ગયો હશે કોઈ પણ જૂની જગ્યાએ આપણી aastha ni yatra છે ને જઈ રહી છે. એ અતિશય જૂનું અને પૌરાણિક નગર એટલે વામનસ્થલી, જૂનાગઢનું પાદર, જેને સંસ્કૃતમાં વામનસ્થલી ગામનું નામ કહેવાય, બરાબર. ગુજરાતીની અંદર એને આપણી ભાષામાં વંથલી કહીએ છીએ. અહીંયા એક સુંદર સરસ મજાનો ઇતિહાસ છે કે અહીંયા એક કૂવો છે, અતિ પૌરાણિક પ્રાચીન, હજારો ને લાખો વર્ષ જૂનો. એ કૂવાની અંદરથી રોજને માટે સોનાના વાસણ નીકળતા. જે કોઈને પણ આવશ્યકતા હોય ને એ વાસણ લઈ જતા. એટલે આનું નામ છે ને કૂવાનું, એને ભાણા વાવ કહે. અને સોનાના વાસણ એટલે પહેલાં તો ભાણા કહેતા ને, વાસણને ભાણા કહેતા, એટલે સોનાના ભાણાવાળી વાવ એવું એમનું નામ છે. ક્યારે પણ સમય મળે તો તમે અચૂક દર્શન કરજો. જગ્યાની અંદર જતાં જ એક સોમેશ્વર મહાદેવનું અતિશય જૂનું પુરાણું મંદિર છે. હવે થોડો લાદી વગેરે જીર્ણોદ્ધાર કરી ને આ નવું બધું નાખેલું છે, પણ મહાદેવજીનું શિવલિંગ તો એટલું જ જૂનું છે અને આખું તાંબાથી થાળું મહાદેવજીનું મઢેલું છે અને ખૂબ સુંદર સરસ મજાનું મંદિર છે. એમનું નામ છે સોમેશ્વર મહાદેવ. ત્યારબાદ આશ્રમની અંદર તમે દર્શન કરી શકો છો. રામ, લક્ષ્મણ, જાનકી, જો કે આનું નામ જ છે રામજી મંદિર, એમના પર તમને દર્શન કરાવું. લાલજી મહારાજ, જે કૃષ્ણ કનૈયા લાલ, બાલકૃષ્ણ લાલ, એ પણ બિરાજમાન છે, એમનાય દર્શન કરાવું. અને અતિશય જૂનું પુરાણું આ મંદિર છે અને ભાણાની વાવ તરીકે જ ઓળખાય છે. વંથલીમાં જઈને ગમે એને પૂછો ને, કરારવિંદે નપદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટેશયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. બાલ મુકુંદલાલ કી જય. હવે આપણે આગળ હાલીએ. જો આ માળી છે ને એ બધો અહીંયા પોતે રહે છે, રામજી મંદિરની સેવા પૂજા કરે છે. પછી જે આપણે છેલ્લે પાછું એનું આપણે થોડું બતાવશું માતાજીનું.
ત્યાં ભોયરા છે ચાર, આપણી ભાષામાં ગુફાઓ ચાર છે. એમાંથી એક ગુફા તો ત્યાં અંદર જ છે જવા માટેની, વાવની અંદર, કૂવાની અંદર. એક ગુફા છે ને એ ત્યાંથી એનું સીધું ભોયરું છે ને એ સોમનાથ પ્રભાસ પાટણ નીકળે, જૂના સોમનાથ. બીજું ભોયરું છે એ ત્યાંથી પોરબંદર નીકળે છે સુદામાપુરીમાં. ત્રીજું ભોયરું છે એ ગિરનાર ઉપરકોટ ત્યાં નીકળે છે ડાયરેક્ટ. એ બધું વર્ણન માતાજી કરી અને તમને બધું જણાવશે. હવે આ રામદેવજી મહારાજનું પણ એક મંદિર સરસ સરસ મજાનું છે. ત્યારબાદ એક દર્શની ભાઈ. હવે ધીરે ધીરે આપણે વાવની અંદર પ્રવેશ કરીએ છીએ. આ લાદીઓ વગેરે બધું હમણાં લગાડેલું છે, બાકી આ જૂની જ વાવ છે. તમે જોઈ શકો છો પગથિયા એમને બહુ સાચવી સાચવીને ધ્યાનથી ઉતરવું પડે. આ કોઈ મેઘડી માતાજી ત્યાં થઈ ગયા છે. એનો ઇતિહાસ પણ લગભગ બધા જાણો છો, બહુ મોટો જબરજસ્ત ઇતિહાસ છે. બરાબર. ધોતી બેટી રોટી એવો કોઈ ઇતિહાસ છે એ માજી પાસે પૂછશું આપણે એટલે બતાવશે એ. હવે જો તમે જોઈ શકો છો આ વાવ, જુઓ કેટલી જૂની પુરાણી અતિ પ્રાચીન. અમને પણ ખબર નથી. આ માજીએ કોઈ દ્વારા ફોન કરાવી, અમારા વિડીયો જોતા હશે એટલે ફોન કરીને અમને બોલાવ્યા કે ભાઈ એ કાંઈ ભાણાની વાવ છે અમારી, એનો પણ તમે વિડીયો મૂકો ને, બહુ જૂનું છે ને તમે બધા જૂના વિડીયો મૂકો છો, એટલે હું તમને બધાને પણ વિડીયો જેટલા પણ આપણા ભાઈઓ બહેનો માતાઓ સજ્જન આત્માઓ જેટલા જોતા એ બધાને વિનંતી કે તમારી આસપાસ કંઈ અતિ પૌરાણિક કંઈ હોય તો અમને જાણ કરજો કોમેન્ટમાં, તો અમે ત્યાં આવીને પણ શૂટિંગ કરશું. પણ શરત આપણી એટલી છે, અતિ પુરાણું અતિ જૂનું હોવું. જોઈ શકો તમે, જો આ વાવ કૂવો, વાવની અંદર તો પાણી અને કચરો થોડું છે તો બંધ જ છે. જો આ એક ગુફા અહીંયા છે, તમે જોઈ શકો. આ બીજી ગુફા, કૂવાની અંદર ઘણી સીડી ઉતરવી પડે. આ ત્રીજી ગુફા, બહુ જૂનું પુરાણું મંદિર છે આખું રામજી મંદિર. આ હજી આપણે અંદર ઉતરીએ છીએ. જો આ વાવ અત્યારે બંધ છે, છતાંય કાંકની માલડીને કહીએ એટલે તમને ખોલી અને એ દર્શન કરાવશે.
અતિ સુંદર છે આ વામન ભગવાનનું ચરિત્ર. બલિ રાજા જો ભગવાનના મસ્તક ઉપર પોતાના ચરણ બિરાજમાન કરેલા છે. વામન ભગવાનનું મંદિર છે, એમનો વિડીયો પણ તમને આમની સાથે જ એક બે દિવસમાં તમને મળી જશે. અતિ પુરાનું આપણે હિન્દુ ધર્મની અંદર વામન ભગવાનનું પણ પ્રાગટ્ય છે ને. જો આ એક ગુફા તમે જોઈ શકો છો, એ વામન ભગવાનનો પણ અવતાર થયો છે. આ ગુફાની અંદર જે ગાયત્રી માતાજી બિરાજમાન છે એની ઉપરથી નીચેથી ઓટો કાઢી નાખો એટલે સીધા હવે માજી તમને છે ને એ ગુફા નીકળે. હવે માજી તમને બધું કહેશે. બોલો.
ત્યાં ચાંદલો ને હોપારી ને પૈસો ને ચીઠી લખીને દેવી પડતી કે માં અમારે એટલા સોનાના વાસણ જોઈએ, 500 જોઈએ, 2000 જેટલા જોઈએ એટલા આપતા. એમાં સોનાની થાળી રાખી લીધી, પિત્તળની મૂકી દીધી, એમાં બે સાઈડમાં પથ્થર બની ગયા. જેદી ભગવાન આવે તેદી. મેઘડીમાં પણ છે, જુનાગઢના ઢાંગીઢોલ વગર છે, કાંકરિયા તળાવ તંબુ તાણ છે ને પરબવાડી મીંડો છૂટશે એ આ જગ્યા. જેદી ભગવાન આવે તેથી ભગવાન છે ને વંથલીની અંદર 3 દિવસ સુધી ફેર્યા, એમાં કોઈએ અભાવ ના કર્યો. ગરીબ હતા એને અભાવ કર્યો. મહારાજ તમે હું લ્યો, હું કાંઈ લેતો નથી, હું તો ધોતી લોટીને બેટી, 3 વસ્તુ હોય ને તો લો. ધોતી દે લોટી દે, બેટી કોણ આપે? 1 મીટર કાપડ કાપીને ધોતી દીધી, લોટી એટલે જમાડ્યા, જમાડી કરીને સાધુ મહારાજ હાલતા થયા. મહારાજ અમે વચન દીધું તમે બેટી લેતા જાઓ. નહીં, 3 દિવસ 3 ઘડી 3 યુગમાં આવીશ ને તઈ બેટી લઈ જાય. હવે જઈ ભગવાન આવે છે. આ મેઘમાની
ઓલી ધ્વજા ઉપર.
અમારા જુનાગઢ કરની બધા માતાજી છે. રાંદલમાં, કારકામાં, અંબાજીમાં, ચામુંડામાં, સૂર્યદેવ, વાઘેશ્રીમાં, ગાયત્રીમાં, રાધારમણ, કાળ ભૈરવ, મેઘડીમાં, નવદુર્ગામાં, એટલે બધા દેવી. આ ભૈરું છે ને દ્વારકા કૃષ્ણ ભગવાન સુદામાજીને ભેટ્યા ને ન્યા નીકળે, ઓટા ખોલ નાખે એટલે ગુફા છે. તો આવતા આરામ કરીને પાછા વયા જતા.
હવે આ ગુફા, આ ભોયરા વિશે જણાવો.
આ જૂનું સોમનાથ છે ને ન્યા નીકળે, ઓટા ખોલ નાખે એટલે ગુફા. આ શાંતિભાઈ વ્યાસ છે ને એની મૂર્તિ પધરાવી, લાદી એની કરેલી.
હાજી,
તમારે આ જુનાગઢ અડી કરીને નવઘણ કુવો છે, ઉપરકોટ, આ ગુફા ન્યા નીકળે, ઓટો ખોલ નાખે એટલે ગુફા. આ વામન ભગવાન,
આ વામન ભગવાન એમ ને?
વામન ભગવાન હતું નાની, બોલું વામન ભગવાન નાનું બાળક હતું, નાની નાની ડગલી ત્રણ ડગલા પૂછી મેગી કે આટલું જ હું માગ્યું, માગ વધારે વધારે નથી જોતું, મારે આટલું જ જોઈએ. ભગવાને શું મોટું કરી લીધું, એક પગ આકાશમાં ગયો ને એક પાતાળમાં ગયો. હવે ક્યાં રાખવું જોઈએ ને માથા ઉપર.
બલિરાજા.
આ ભાણા વાપરવા આ વાય છે, એમાં અમારે ગંગાજી આવ્યા હતા. ત્યાં ઉનાળો થયું ત્યાં આવ્યા હતા, જૂના વખતમાં તો આવ્યા હતા.
ભાણા નીકળતા કાંસાના પાત્રો આમાંથી ને માં, સોનાના પાત્રો, સોરી હો, કાંસાના નહીં પણ આ વાવની અંદરથી.
હા, એમ કહે છે કે આમાંથી
તો આ વાવની અંદરથી કોણ આપતું વાસળી?
એ વાસણ હવે માતાજી.
હા હા,
આમ જો ઓલો કોરો દેખાય ને એવો હજી પાણીમાં છે, પછી હજી આમ પગથિયા છે ને આ બધા પગથિયા છે.
બરાબર બરાબર.
આમાં વારી આવું, ખખોરિયા કરી આવું, ઘેરે બેઠા ગંગા માનીએ તો પૈસા લઈને જાય, ભાતું બાંધીએ, સાધન બાંધીએ, ગંગાજીને કાંઠે પૂગીએ તે ન હોય ને, આ ઘેરે બેઠા.
ગંગા માન્ય, ઘેરે બેઠા ગંગા.
ને આ પાયાના ગોખલા મેં વિખાવા નથી દીધા. મને કે શાંતાબેન તમારે ગંધારું પડશે ને તમારે વારવું પડશે. હું કહું વારવું ભલે પડે પણ એનું ઘર વિખાવું ના જોઈએ. આપણું ઘર પર વિખવા આવે તો ચોખ્ખી થઈ જાય. આ વરસાદનો આવે ને આમ.